નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને ગુડ ન્યૂઝ એ છે કે ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ અંગે જે મડાગાંઠ ચાલતી હતી છેલ્લા કેટલાક મહિનાઓથી, એ મડાગાંઠ જે છે એ અંગે છેલ્લા 2 દિવસમાં જે મંત્રણાઓ થઈ એ મંત્રણાઓ હવે સંપન્ન થઈ ચૂકી છે. અને મંત્રણા સંપન્ન થયા બાદ આજે ભારત સરકારના મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરે એવો સંકેત આપ્યો છે કે ટૂંક સમયમાં, ટૂંક સમયમાં એટલે કે 30 નવેમ્બર પહેલાં અમેરિકા ભારત સામે જે 25% દંડાત્મક ટેરિફ હતી એ પાછી ખેંચી લે એવી સંભાવના છે. અને જે 25% રેસિપ્રોકલ ટેરિફ હતી એ 25% રેસિપ્રોકલ ટેરિફ જે છે એ ઘટીને કદાચ 10થી 15% જેટલી થઈ જવાની સંભાવના છે. અને જો આ થાય તો તજજ્ઞો આજે આખો દિવસ એ ચર્ચા કરી રહ્યા છે, છેલ્લા 5-6 કલાકથી એ ચર્ચા ચાલી રહી છે અલગ અલગ માર્કેટમાં ફંડ મેનેજરો વચ્ચે, શેર બજારના જે જાણકારો છે ને તજજ્ઞો છે એ એવું કહે છે કે જીએસટીનો જે ફેક્ટર 22મી સપ્ટેમ્બરથી અમલમાં આવી રહ્યું છે અને જો આ દંડાત્મક કાર્યવાહીના 25% ઘટી જાય અને રેસિપ્રોકલ ટેરિફ જે છે એ 25%થી ઘટીને 10થી 15% આવે તો સમજી લેજો કે ભારતીય શેર બજારમાં ભયંકર તોફાની તેજી આવશે અને શેર બજાર, ખાસ કરીને નિફ્ટી અને સેન્સેક્સ ઓલ ટાઈમ હાઈ જશે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અને એનું કારણ શું છે? તો મિત્રો, એનું કારણ એ છે કે અમેરિકાના જે ચીફ મંત્રણાકાર ભારતમાં આવ્યા હતા બ્રેન્ડન લિંચ, એ બ્રેન્ડન લિંચ અને ભારતના વાણિજ્ય વિભાગના જે મુખ્ય સચિવ હતા રાજેશ અગ્રવાલ, એ બંને વચ્ચે જે ફાઇનલ મંત્રણા થઈ એ ફાઇનલ મંત્રણા બાદ હવે એવું લાગે છે કે બંને દેશો વચ્ચે સંબંધો સુધરતા જણાય છે અને ભારત અને અમેરિકા બંનેને પ્રતીતિ થઈ છે કે બંને દેશો લોકશાહી દેશ છે, બંને દેશોમાં રૂલ ઓફ લો છે, રૂલ બાય લો છે. એક વિશ્વની સૌથી જૂની લોકશાહી પરંપરાવાળો દેશ છે અને બીજો દેશ એટલે કે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી છે અને એ સંદર્ભમાં ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો સુદૃઢ થાય એ જ સમયનો તકાદો છે. હવે એની હિન્ટ તમે જુઓ તો સૌથી પહેલું ડોનાલ્ડ ટ્રમ્પે ગત તારીખ 9મી સપ્ટેમ્બરે એક ટ્વીટ કરી અને ટ્વીટ કરીને એવું કહ્યું કે "My dear friend Narendra Modi, હું ટૂંક સમયમાં તમારી સાથે વાતચીત કરવા માટે ઉત્સુક છું." અને તેમણે કહ્યું કે ભારત અને અમેરિકાના સંબંધો જે છે એ સુધરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. અને નરેન્દ્ર મોદીએ પણ તરત જ હકારાત્મક પ્રતિસાદ આપતા ડોનાલ્ડ ટ્રમ્પના જે વિધેયાત્મક વલણ હતું એને સ્વીકારી લીધું હતું. એ પછી 17મી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે ડોનાલ્ડ ટ્રમ્પે મુબારકબાદી આપી. એટલું જ નહીં, એ મુબારકબાદી આપતી વખતે ફરી પાછો સંકેત આપ્યો કે હું ઈચ્છું છું કે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો સુદૃઢ થાય અને ટ્રેડ અને ટેરિફ અંગેનો જે મામલો, પેચીદો મામલો જે ફસાયો છે, મડાગાંઠ જે છે, એ મડાગાંઠનું સમાધાન આવે. હવે આજે આ સંદર્ભમાં તમે ભારતના મુખ્ય આર્થિક સલાહકાર જે છે એનું નિવેદન તમે સાંભળો તો એમને દિલ્હીમાં એક જવાબદાર પ્લેટફોર્મમાં બોલતા વી અનંત નાગેશ્વરે એવું કહ્યું કે અમેરિકાએ જ્યારે ભારત સામે દંડાત્મક 25% ટેરિફ નાખ્યો અને 25% રેસિપ્રોકલ ટેરિફ નાખ્યો ત્યારે જે પરિસ્થિતિ હતી એ જીઓ પોલિટિકલ, એટલે કે વૈશ્વિક ભૌગોલિક જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ છેલ્લા 2 સપ્તાહમાં બદલાઈ છે. હવે એમણે કહ્યું છે કે હું આ સત્તાવાર જાહેરાત નથી કરતો, પણ હું તમને એક મારી જે હંચ, એટલે કે મને જે લાગી રહ્યું છે એ કહી રહ્યો છું. પરંતુ એક આટલો જવાબદાર વ્યક્તિ જ્યારે તમને એક હિન્ટ આપતો હોય, અણસાર આપતો હોય અથવા તો સંકેત આપતો હોય તો અકલમંદ કો ઇશારા કાફી હૈ. એટલે અત્યારે જે કોર્પોરેટ વર્લ્ડમાં ચર્ચા ચાલી રહી છે, શેર બજારમાં ચર્ચા ચાલી રહી છે, એ જે કહી રહ્યા છે કે જીઓ પોલિટિકલ ટેન્શન જે હતું એ શું હતું, તો બે વસ્તુ હતું. એક બ્રિક્સ, કે જેની યજમાની ભારત આવતા વર્ષે કરવાનું છે. Brazil, Russia, India, China, South Africa ઉપરાંત એમાં 43 જેટલા દેશો જે છે એ જોડાવાની વાત ચાલે છે અને ડી ડોલરાઇઝેશનની વાત હતી, એ એવું લાગે છે કે એ મુદ્દો કદાચ હવે અભેરાઈએ ચડી જશે. બીજું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 27મી ઓગસ્ટે, જો તમને યાદ હોય તો, ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર આ 25% એડિશનલ ટેરિફ નાખી હતી, એટલે 50% ટેરિફ થઈ ગઈ હતી. અને 29મી ઓગસ્ટે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાપાન ગયા અને ત્યાંથી એ ચીન ગયા. હવે ચીનમાં જે મિટિંગ થઈ એમાં એક તો શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે મિટિંગ હતી, જેને આપણે SCO કહીએ છીએ એ, અને એ મિટિંગ દરમિયાન વડાપ્રધાન મોદી, રશિયાના વ્લાદિમીર પુતિન અને ચીનના સુપ્રીમો શી જિનપિંગ વચ્ચે જે RIC એટલે કે રશિયા, ઇન્ડિયા અને ચાઇનાની એક મજબૂત ધરી બને, તો અમેરિકાને આ ઘટનાક્રમ પસંદ નથી. કારણ કે તમને યાદ હોય તો ડોનાલ્ડ ટ્રમ્પે બહુ જ હતાશાભર્યા સ્વરે એવું કહ્યું હતું કે "I am very sorry to say કે we lost India and Russia to China." એનો અર્થ એ કે એમને એ વાત ગમી નહોતી. અને ત્યારે જ તમે જુઓ કે અમેરિકાએ ભારતને દોસ્તીનો હાથ લંબાવવાની એક ઈશારો વ્યક્ત કર્યો હતો અને ત્યારબાદ જે ઘટનાક્રમ છેલ્લા 2 અઠવાડિયાથી સુધર્યા છે એ જોતાં એવું લાગે છે. એમાં જે ભારતના ચીફ ઇકોનોમિક એડવાઇઝરે જે કહ્યું એમાં તમે બીજી એક વસ્તુ ઉમેરો તો અમેરિકા એક તો ભારતને પોતાની પડખે રાખવા માંગે છે, બીજું કે અમેરિકાએ દાણો ચાપી જોયો પણ પાકિસ્તાનના તલમાં તેલ નીકળે એવું નથી. બીજું કે પાકિસ્તાને સાઉદી અરેબિયા સાથે આજે જ લશ્કરી કરાર કરી નાખ્યા છે કે જો પાકિસ્તાન પર કોઈ હુમલો કરે કે સાઉદી અરેબિયા પર કોઈ હુમલો કરે તો એકબીજા પરનો હુમલો ગણાશે. નંબર 2. નંબર 3, ચીન જે છે એની પડખે પાકિસ્તાન ભરાઈ રહ્યું છે. તમને યાદ હોય તો શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે બેઠક પતી એ પછી ચીને જે બીજા વિશ્વયુદ્ધના 80 વર્ષ પૂરા થયા એની જે લશ્કરી કવાયત કરી એમાં પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ અને પાકિસ્તાનના લશ્કરી વડા આસિફ મુનીર એ બંને ત્યાં રોકાયા હતા અને એવું કહે છે કે એવું કાંઈક રંધાયું જેનાથી અમેરિકા જે છે નારાજ થયું અને અમેરિકાને એવું લાગ્યું કે ભારત અને અમેરિકા બંનેના હિતમાં, હું પણ માનું છું કે ભારત અને અમેરિકા બંનેના હિતમાં it would be a win win situation. ભારતને પણ ફાયદો છે, અમેરિકાને પણ ફાયદો છે. બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ, ખાસ કરીને ટેરિફ નીતિ રીતિ જે છે એની ભયંકર ટીકા થઈ રહી છે. એક અમેરિકી અદાલતમાં સુપ્રીમ કોર્ટમાં મામલો પહોંચી ગયો છે, પરંતુ એ પહેલાંની જે કોર્ટ ઓફ અપીલ્સ હોય અથવા તો ઇન્ટરનેશનલ ટ્રેડ કોર્ટ હોય એમાં ડોનાલ્ડ ટ્રમ્પની હાર થઈ છે. એટલે જો એમને ટેરિફ પાછા ખેંચવા પડે સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે તો એમની સ્થિતિ જે છે એ બહુ કફોડી થાય. બીજું કે ગઈકાલે અમેરિકન ફેડરલ બેંકના ચેરમેને 0.25 બેસિસ પર વ્યાજદર તો ઘટાડ્યો, પરંતુ એ ઘટાડતી વખતે જ્યુરીના બધા જ મેમ્બરોએ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ, ખાસ કરીને ટેરિફ અને ટ્રેડ અંગેની જે પોલિસી છે એની ટીકા કરી. નંબર 3, બરાક હુસેન ઓબામા, અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ, એમને પહેલી વખત આજે ઓપનમાં આવીને ડોનાલ્ડ ટ્રમ્પની ટીકા કરી છે અને કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફથી માંડીને બીજી બધી નીતિ જે છે એ અમેરિકાના ભાગલા પાડી રહ્યું છે. ચોથું મહત્વનું ઘટનાક્રમ એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ઈચ્છતા હતા કે હું યુરોપિયન યુનિયનને દબાવીશ તો યુરોપિયન યુનિયન ભારત પર 100% ટેરિફ નાખશે, પરંતુ ગઈકાલે યુરોપિયન યુનિયને સ્પષ્ટ કહી દીધું કે અમે ઓક્ટોબરના અંત સુધીમાં ભારત સાથે કાંઈક સાનુકૂળ મંત્રણા કરી અને યોગ્ય ટેરિફ લાદીશું, પરંતુ 100% ટેરિફનો ટ્રમ્પનો ફતવો જે છે એ સ્વીકારવાનો એમને ઇનકાર કરી નાખ્યો. હવે અમેરિકી ફેડ રેટ જે કટ થયો 0.25 બેસિસ, તમે જુઓ તો આજની સ્થિતિમાં એ છે કે અમેરિકી ડોલર નબળો પડી રહ્યો છે, ભારતીય રૂપિયો પણ નબળો પડ્યો છે અને ભારતીય રૂપિયો તો તળિયે પહોંચી ગયો છે. પરંતુ અમેરિકાની ઇકોનોમીની વાત કરું, કારણ કે ટ્રેન્ડ સેટર અમેરિકા છે, તો અમેરિકામાં જોબ માર્કેટના ડેટા જે છે એ ચિંતાજનક છે. અમેરિકામાં મોંઘવારી વધી રહી છે, અમેરિકામાં ભાવ વધારો થઈ રહ્યો છે, અમેરિકામાં ફુગાવો વધી રહ્યો છે. અને ગઈકાલે ફેડ રેટ કટની જાહેરાત થઈ એ વખતે જ્યુરી જે હતી એ જ્યુરીના મેમ્બર સાથેની વાતચીત જે પત્રકારોએ કરી અને ત્યાંના ફેડરલ બેંકના ચેરમેન પોવેલનું જે સ્ટેટમેન્ટ આવ્યું, જે કોમેન્ટ્રી આવી, એના પરથી એ લોકોએ કહ્યું કે અમેરિકન ઇકોનોમી જે છે એ સ્લોડાઉન તરફ જતી હોય એવું લાગી રહ્યું છે, એ મોડરેટ છે અમેરિકન ઇકોનોમી. અમેરિકન શેર બજાર ભલે ઓલ ટાઈમ હાઈ તમને દેખાતા હોય, પરંતુ અમેરિકન ઇકોનોમી જે છે એ મોડરેટ રેટ પર છે, એ હાઈ નથી. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પની જે ટેરિફની નીતિ રીતિ હતી એનો બહુ ઝાઝો ફાયદો અમેરિકન ઇકોનોમીને થતો દેખાતો નથી. હવે બીજો સંકેત મળ્યો છે કે હજુ બીજા બે રેટ કટ અમેરિકન ઇકોનોમીમાં આવી રહ્યા છે. એક તો ડિસેમ્બરમાં આવશે એવું તો હવે સ્પષ્ટ થઈ રહ્યું છે, એટલે 0.25 બેસિસ ઉપરાંત બીજા 0.25 બેસિસ આવે મિનિમમ, માની લો 0.50 ના પણ આવે તો પણ ડિસેમ્બરમાં રેટ કટ આવશે અને પછી માર્ચમાં આવશે. એનો અર્થ એ કે જો વ્યાજદર ઘટવાના સંકેતો મળે તો દુનિયાભરના રોકાણકારો અમેરિકાને બદલે ઇમર્જિંગ ઇકોનોમીઝ અથવા તો ઇમર્જિંગ માર્કેટ્સ, જે ભારત જેવું છે. ગઈકાલે પણ મેં કહ્યું હતું કે ભારતનું શેર બજાર જે છે અત્યારે ભલે 2 મહિનાની ટોચે તમને લાગતું હોય, પરંતુ દુનિયાના જે ટોપ 10 શેર બજાર છે એમાં અમેરિકા છે, ચીન છે, જર્મની છે, જાપાન છે, હોંગકોંગ છે, એ લોકોના પરફોર્મન્સ ટોપ 5 પર છે. ભારત ટોપ 10માં નથી. એટલે ભારતનું શેર બજાર જે છે અંડર પરફોર્મ કરી રહ્યું છે. અને જ્યારે વૈશ્વિક રોકાણકારો, વૈશ્વિક ફંડવાળા ભારત જેવી ઇમર્જિંગ ઇકોનોમીમાં આવે અને વ્યાજદરનો ઘટાડો, કારણ કે અમેરિકાએ ઘટાડ્યો છે એટલે ભારતમાં પણ ઓક્ટોબરમાં વ્યાજદર ઘટશે એવું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના વલણ પરથી લાગી રહ્યું છે. બીજું ફેક્ટર એ છે કે ભારતમાં ચોમાસું સારું ગયું છે, ભારતમાં કોર્પોરેટ અર્નિંગ વધવાની સંભાવના છે, જીએસટીના રેટ 22મી સપ્ટેમ્બરથી એટલે કે પહેલાં નોરતાથી ઘટી રહ્યા છે અને જીએસટીના રેટ ઘટશે તો નિર્મલા સીતારામનનું જે આકલન છે એ પ્રમાણે બજારમાં 2 લાખ કરોડની લિક્વિડિટી જે છે એ આવવાની સંભાવના છે. અને આ બધી શક્યતા જોતા તમે જુઓ તો ફંડામેન્ટલ દ્રષ્ટિએ જુઓ તો અથવા ટેકનિકલ દ્રષ્ટિએ જુઓ તો ભારતીય શેર બજાર માટે, અલબત્ત આ બધી વાતો જો અને તો પર આધારિત છે, કારણ કે શેર બજાર તો એવું છે કે અમેરિકામાં વરસાદ પડે તો અહીંયા છત્રી ખુલે અથવા તો અમેરિકાને છીંક આવે તો અહીંયા લોકો નાક પર રૂમાલ કાઢે, એવો પણ હાલત થઈ શકે છે. પરંતુ અત્યારે જે માહોલ જોવા મળે છે તો મને એવું લાગે છે કે ભારતીય શેર બજાર જે છે ઓલ ટાઈમ હાઈ જાય, નિફ્ટી 27-28 હજારને સ્પર્શી શકે છે અને સેન્સેક્સ જે છે એ 90,000ની સપાટીને વટી શકે છે, કારણ કે ભારતના ચીફ ઇકોનોમિક એડવાઇઝરનો જે સંકેત છે કે 25% જે એડિશનલ પેનલ્ટી નાખી છે, દંડાત્મક ટેરિફ જે નાખી છે એ ઘટી જશે, એ ઝીરો થઈ જશે અને રેસિપ્રોકલ ટેરિફ જે છે એ 25% છે એ 10થી 15% થઈ જશે. જો આ થાય તો ભારતની એક્સપોર્ટ, ખાસ કરીને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે, ફાર્માસ્યુટિકલ છે, લેધર છે, ફિશરીઝ છે, સી ફૂડ છે, ડાયમંડ્સ છે, જેમ્સ અને જ્વેલરી છે, આ બધા અને હેવી એન્જિનિયરિંગ મશીનરીઝ છે, આ બધી જે ઇલેક્ટ્રોનિક આઇટમ્સ છે, ઇલેક્ટ્રિકલ ગુડ્સ છે, આ બધી જે એક્સપોર્ટ આઇટમ્સ છે એ એક્સપોર્ટ આઇટમ્સ જે છે એને જબરજસ્ત વેગ મળશે. અન્યથા અમેરિકામાં રહેતા ભારતીય મિત્રો જે છે એમની સાથે હું જ્યારે વાત કરું છું તો એ લોકો કહે છે કે ન્યૂ જર્સી, ખાસ કરીને જેને આપણે લિટલ ઇન્ડિયા કહીએ છીએ, એડિસન હોય કે વુડબ્રિજ હોય, ત્યાં હાલની જે ટેરિફ છે એની નકારાત્મક અસર જે છે એ ફૂડ, ફેશન અને રિટેલ સ્ટોરમાં જોવા મળી રહી છે, કારણ કે ભારતીય મરી મસાલા હોય કે માલસામાન હોય, ઇવન ચણિયાચોળીના ભાવ આ વખતે ત્યાં આસમાને જતા રહ્યા છે, કારણ કે ટેરિફ જે છે એ ભયંકર વધી છે. અને અત્યારે અમેરિકામાં રહેતા ભારતીય મૂળના લોકો, ખાસ કરીને ખાણીપીણી બજારના અથવા તો લિટલ ઇન્ડિયાના જે ન્યૂ જર્સીના વેપારીઓ એવું કહે છે કે ડિમાન્ડ ઘટી રહી છે, ભાવો વધી રહ્યા છે અને ભાવ વધારો ન કરો તો સ્ટાફ ઘટાડવાની વાત આવે છે. ભાવ વધારો કરવો અનિવાર્ય થઈ ગયો છે અને જો ભાવ વધારો ન કરો, સ્ટાફ ના ઘટાડો તો ધંધો બંધ કરવાની નોબત આવી છે. એ સ્થિતિમાં ભારત અને અમેરિકા વચ્ચે સમાધાન થાય, ટ્રેડ અને ટેરિફ મામલે સુખદ અંત આવે, એ જ સમયનો તકાદો છે. અને જો આ થશે તો શેર બજાર ડેફિનેટલી તેજીનો તોખાર વર્તાશે. શેર બજાર સેન્સેક્સ અને નિફ્ટી ઓલ ટાઈમ હાઈ જશે. આપણે આશા રાખીએ કે કમસે કમ દિવાળી નહીં તો નાતાલ જરૂર સુધરે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, તેજી આવશે? અમેરિકા સમાધાન કરશે? આપની ટીકા ટિપ્પણી અને અવલોકન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.